Ram Ram Sitaram બધાયને, કેમ છો બધાય? તો I hope કે બધાય મજામાં જ હશો. અને આજ છે તારીખ પંદર, એટલે કે પંદર ઓક્ટોબર અને શનિવાર. એટલે આજનો દિવસ આપણો ખાસ છે અને વિડીયો પણ આજે આપણે સ્પેશિયલ બનાવવાના છે. અમારો વિડીયો જોતા રહેજો. ખાસ વિડીયો તો એટલા માટે કે આજ અમારે ઝીણકાભાઈના છોકરાનો, એટલે કે પરબતભાઈના છોકરાનો બર્થડે છે આજે. એટલે આપણે એને બર્થડે વિશ કરવાનો છે. આજે આપણે કેકનો પ્રોગ્રામ છે, કેક કાપવાની, બર્થડે વિશ કરવાના, બર્થડે ઉજવવાના છે. અને સાંજે પણ નાની એવી બધા મળીને એક પાર્ટી કરીશું, જમવાનું બનાવીશું, ત્યાં જમવાનો પ્રોગ્રામ રહે આપણો. તો અમારો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને ભાર્ગવભાઈનો બર્થડે આજે આપણે ઉજવીશું, એનો આખે આખું તમને વિડીયો અમે શૂટ મેં જેટલો થાય એટલું બનાવીને બતાવીશું. કારણ કે એમાં પછી ઘણી બધી પબ્લિક હોય અને અમુકને પછી એમાં કેને કેનો વિડીયો શૂટ કરવો, સીન લેવું ના લેવું, કોઈને મજા આવે ના આવે, એટલે એ અમુક પ્રશ્ન ઊભા થાય. એટલે એમાં આપણે પછી આપણા પૂરતો આપણા જ સીન આપણે લઈને બનાવીશું, બધાનું તો આપણે કંઈ લેવાનું થતું નથી. તો વિડીયો અમારો જોતા રહેજો કન્ટિન્યુ. હું Divyesh તારું કહેવાનું? હે જાય ને બર્થડેમાં?
ચાહે હું મજા કરી, કેક કાપ્યું, ગિફ્ટ આપ્યું, મજા કરી.
શાબાશ. તો ગિફ્ટમાં તો કાં દેવાનું છે કે વિચાર્યું કે લઈ આવ્યો કે લેવાનું હોય કે શું કર્યું?
હમ લુગડાની જોડી દી હું કા કપડાં દી હું કા પછી પૈસા જ દે દી હું.
તો કપડામાં
ત્રણ માંથી એક બજારમાં જોવા જાય હું.
કપડામાં એના માપના ને કલરમાં ને આપણે બહુ ન ખબર પડે, કારણ કે એ બાયુનો વિષય છે. એટલે તો પછી કેશ જ કરી દેવાય, પૈસામાં પૈસા દે દેવાય ને.
હા, તો પછી રૂપિયા દઈ દી હું.
ચાલો એવું કંઈક કર્યું જોઈએ. હજી હાંજ પડે તો ખબર પડી જાય હું દેવું ને હું ન દેવું. બાકી કેક તો ખાવાના જ છે, બરોબર ને?
હા.
ચાલો તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને ભાર્ગવભાઈ અમારે આવ્યો તો ઘેર, સ્પેશિયલ વસ્તુ આપી ગયો અમને, કેડબરી. એટલી બધી, એક બે ત્રણ ચાર પાંચ, બધાની બે બે લેવાની છે અમને. અને બાકીનો પ્રોગ્રામ આપણે સાંજે કરશું.
ટેપ પટ્ટી જોઈએ લઈએ પેલા.
તો ફાઇનલી આપણે આવી ગયા છે આપણી જે પાર્ટી કરવાની હતી એ પાર્ટીમાં. ભાર્ગવભાઈની કેક અમે મીણબત્તી પ્રગટાવી દીધી અને હવે આપણે પાર્ટી ચાલુ થાય છે ધીરે ધીરે.
એ ફોડે ગો ને એની છોટાડી દો કાકા. એમાં ટેપ પટ્ટી કાઢી દો, એમ
ભાર્ગવભાઈને ખુશીનો કોઈ પાર ન, ને ઉતાવળ એવી જુઓ, ફૂંક મારવાની ચાલુ કરી દીધી.
એમાં ટેપ પટ્ટી કાઢી દો.
હજી કોઈએ કીધું નથી કે હાલો હવે.
કાકા.
Happy birthday to you, happy birthday to Happy birthday dear Bhargav, happy birthday to you.
એમાં વિડીયો હતી ને સાઈડમાં ફોટો
અમારી રાધિકાબેન આવી ગયા છે.
ઊભું રાખો.
રાધિકાબેનને કેક બહુ વાલી, મને બહુ ભાવે અને ભાર્ગવભાઈ એને ખવડાવી.
આ વિડીયો ચાલુ છે, આથી જો અહીંયા ઉઠે ને એટલે ફોટો પડી જાય.
રાધિકાબેન હવે એને ખવડાવશે. આ છે અમારા પરબતભાઈની છોકરી છે, મોટી છોકરી, એનું નામ છે રાધિકા. અને હવે અમારે જીએનસી બેન આવે છે, આનું નામ જીએનસી છે.
ખબર હતા એ
આ પણ અમારા ભાઈની જ છોકરી છે અને એને પણ આમંત્રણ પૂરા પરિવારને મળ્યું છે.
આ પોપટ કાકો યુવાન થઈ ગયો.
બહેનોને હરખ તો હોય થોડોક, એટલે બર્થડે વિશ કરવા અને ઉજવવા એને આવવું જ જોઈએ અને અમારે કેવું જોઈએ એને.
હા, એવડી મોમાઈ વાર
અમારા ભાર્ગવભાઈ આજ કંઈક તકલીફ ખાય, હવે કંઈ નક્કી નથી.
લે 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 ગયું.
અને આવું હેપી બર્થડેનું અહીંયા તોરણ લગાડેલું છે, મસ્ત ફુગાઓ કલર કલરના. દિવ્યેશભાઈનું લગભગ ડેકોરેશન એ છે.
પંખો કરો,
અમારી બેન આવે છે મસ્ત મજાની ગિફ્ટ લઈને. હવે અંદર તો શું હોય તો કંઈ ખોલીએ ત્યાં ખબર પડે.
પંખો ચાલુ લો તો કઈ ચાલે નહીં, ફોટો પડે.
ભાર્ગવભાઈ ગિફ્ટ ભેગી કર્યા રાખે, ફોટો પાડવાનું તા દેતા. હવે ફોટો પાડવા વરે પાછી રાધિકાના હાથમાં ગિફ્ટ આપી. ભાર્ગવભાઈએ ગિફ્ટ સ્વીકારી. આવી ગયા અમારા કુંવરિયા. દિવ્યેશભાઈનો વારો આવી ગયો ફાઇનલી, તો હવે એ કેક ખાઈશ. અને અમારા દિવ્યેશભાઈ લગભગ તો અપસરાઈ કર્યા વગર રહે નહીં, એને થોડું ઘણું ચેનચાળા કરવા જ જોઈએ. અમારે ભાર્ગવ એને માથે પછાડ્યા જેવો છે, એ પણ એવો જ છે. જો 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 દિવ્યેશ ખવડાવે એ પહેલાં તો હાલ મારે પાડવાનું ચાલુ કરી દીધું છે.
એ બહુ એમાં.
રાજુ
Happy birthday.
હાલો રેખા.
આવી ગયા અમારા ભાણેજ. આ બે છે અમારા ભાણેજ છે, બેનના છોકરા, જે આપણે એક દી વાડીએ ગયા હતા ને, વાડીએથી આવ્યા છે.
હાલો ગાડીમાં.
એને પણ આમંત્રણ આપ્યું છે બર્થડે માટે, ખાસ આમંત્રણ. એને પણ બર્થડે તો ઉજવવા માટે બોલાવીએ, કારણ કે એને વાડી વિસ્તારમાં ઓછો ઉજવવામાં આવે. ભાર્ગવ, અમારી કેલેક કેક છે બ્લેક એન્ડ વ્હાઈટ, એમાં ભાર્ગવ લખેલું તમે જોયું હમણાં. ભાર્ગવભાઈ એકલો એકલો ચાલુ કરી દે, જો એટલી ખાધી તો અને પૈસાનો પાર નો રહ્યો ભાઈ. પુષ્કળ ગિફ્ટ મળવા માંડી છે.
હમ
આ પણ એક મસ્ત લાલ કલરની ગિફ્ટ, જબરજસ્ત ખટારો મળ્યો છે.
સિક્રેટ મિશન હાલે.
અને એક ઓલું પેકિંગ છે, અંદર હું નીકળે. અમારે રાધિકાબેન ને જીયાસીબેન સેલ્ફી લેવા ઊભી ગયું, જોઈ લ્યો. કંઈ હરખમાં કંઈ ઘટે નહીં એમાં. મસ્ત મજાની પાર્ટી ને ભાર્ગવભાઈ ફુગાના સારા કરે. આ જુઓ અમારું ડેકોરેશન કરે દિવ્યેશભાઈ. જો દિવ્યેશભાઈએ ફુગો ફોડ્યો.
ભાર્ગવ તો ફોડતો ફોડી, અમારે દિવેશભાઈ પહેલાં ફોડ નાખે.
મમ્મીને દે દે.
જબરજસ્ત ખટારો છે, દસ પંદર વ્હીલ વાળો લાગે. Happy birthday Bhargav from Jiyu. અરે વાહ, આ તો લાલ કલરની ગિફ્ટ તમે જુઓ હો, જીયાનસીએ આપી છે. બ્લુ કલરની રાધિકાએ આપી છે. ભાર્ગવભાઈએ ગિફ્ટ ખોલવાનું ચાલુ કરી દીધું. જુઓ, મસ્ત મજાની મોટર છે. ઓ ઝકાસ, સુપર રિમોટવાળી મોટર. બીજી ગિફ્ટ ખુલે છે, શું નીકળે હવે. આ બેઠો એનો મામો હે. ગિફ્ટ ખોલવાનું ચાલુ કર્યું છે. એકમાં તો મસ્ત રિમોટવાળી મોટર નીકળી, રિમોટથી ચાલે, રિમોટથી બંધ થાય, ફર્સ્ટ ક્લાસ. ઉપર સારી લાદીમાં હાકે ને તો ટકીએ. બાકી અમારા ભાર્ગવભાઈ પતાવી દે લગભગ, તો નક્કી ન હોય. અને આ નીકળ્યું છે મસ્ત મજાનું, શું છે દફતર જેવું? ઓ છોટા ભીમ, વાવ, ભાર્ગવભાઈ માટે સ્પેશિયલ છોટા ભીમવાળું દફતર, સ્કૂલ બેગ કહેવાય. જો નાખી લીધી સીધી એની. મારા ભાર્ગવભાઈની ઉતાવળ એટલે કાંઈ ન ઘટે. આ કાગળ વેચ્યું, અમારા રાધિકાના હાથમાં આવ્યું કાગળ. હવે ફાઇનલી આપણે સેન્ડવિચનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. સાંજે જે પાર્ટી જમવાની હતી, જમવામાં અમે સેન્ડવિચ બનાવી છે.
છોકરાઓ તૂટે પડ્યા ખાવા.
સેન્ડવિચ છે, બાકી તો રોટલાની છે જ, એને જે ખાવું હોય. પણ અમારે દિવેશભાઈના તો આપણે ખબર છે, સેન્ડવિચ હોય તો બીજી કોઈ વસ્તુ ન જોઈએ. અમારે દિનેશભાઈની બે ખાવાનું સ્ટાર્ટ થઈ ગયું એનું સેન્ડવિચ. તો ફાઇનલી આપણી પાર્ટી થઈ ગઈ છે પૂરી. કેક કાપી આવ્યા, બર્થડે ઉજવ્યો ભાર્ગવનો. ભાર્ગવ અમારા ભાઈનો છોકરો છે જીનકો. કેક કાપી, અમુક ગિફ્ટ આપી, પૈસા આપ્યા. એક રિમોટવાળી મોટર હતી, એને હાંકવી હતી અત્યારે, પણ એના તો સેલ નહોતા એટલે સેલ લઈ આવ્યો, પછી આ છે. અને મસ્ત બર્થડે ઉજવ્યો. હવે આપણો ટાઈમ ઓવર થતો જાય, ઘડીક હવે વિડીયો એડિટિંગ કરશું, થોડોક આરામ કરીએ. અને શાંતિ તો હજી નથી આવી, દિવ્યેશ ન્યા હે, શાંતિ ન્યા હે, હમણાં આવી જાય. હું તો આખો દી બેસી બેસીને થાક્યા હોય, પછી અત્યારે હું ઘેર ભાગી આવ્યો. એટલે હવે આપણે આરામ કરીશું અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું નવા વિલોગમાં, મળશું ત્યાં સુધી બાય બાય.